મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો 122 તાલુકાની અંદર વરસાદ નોંધાણો. સૌથી વધુ વરસાદ મિત્રો ખાસ કરીને સુરેન્દ્રનગરની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાણો, એટલે કે ત્યાં પણ મિત્રો ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો હતો. જૂનાગઢ જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. લગભગ સરેરાશ તમામ તાલુકાની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ છે એ ગઈકાલે જોવા મળ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં પણ એક સાયક્લોન બની ચૂક્યો છે અને અરબી સમુદ્રમાં જે ગુજરાત ઉપરથી ઘણા દિવસથી ટકેલું છે આ સાયક્લોન પણ મિત્રો હવે ગુજરાતથી ધીમે ધીમે દૂર જઈ રહ્યું છે. ત્યારે બંગાળની ખાડીમાં બનેલું સાયક્લોન છે એ મિત્રો ખાસ કરીને ઉપલા લેવલ તરફ જશે, એટલે કે હવેથી મિત્રો ગુજરાતમાં વરસાદમાંથી રાહત મળશે. પરંતુ આ રાહત કેટલા દિવસ મળશે તે આપણે મિત્રો જોવાનું રહ્યું છે. તમે સેટેલાઇટ ઇમેજ પણ જોઈ શકો છો છેલ્લા 6 કલાકની, અને તમે જોઈ શકો છો કે વાવાઝોડું જ્યાં હોય તેના કરતાં તેની આગળથી ભેજ વધારે ચાલી રહ્યું છે. એવી રીતે મિત્રો ખાસ કરીને આ અરબી સમુદ્રમાં બનેલું સાયક્લોન જે ગુજરાત ઉપરથી પસાર થયું, પરંતુ એવો વરસાદ નહોતો આવી પડતો. હવે આ સાયક્લોન છે એ ખાસ કરીને અહીંયા છે, પરંતુ તેનો ભેજ છે તમે જોઈ શકો છો વિખાઈ રહ્યો છે અને ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે. તો તેની હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો બંને બાજુ વિખાઈ રહ્યો છે. તો તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર હજુ પણ ભારે વરસાદી ઝાપટા છે ચાલુ રહેવાના છે. અહીંયા પણ મિત્રો તમે લાઈવ પણ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ કરીને આ વાત કરવાના છે કે આ જે સાયક્લોન છે જે ગુજરાતની નજીક છે એ ફરી પાછું ઉથલો મારવાનું છે અને ફરી પાછું ગુજરાત ઉપર આવવાના છે. તો તેની હિસાબે જ મિત્રો આ સાયક્લોન વિશે, આ જે વાવાઝોડું છે તેના વિશે આપણે કમ્પ્લેટ માહિતી વાત કરશું કે વાવાઝોડુંની અસર છે એ કેટલા દિવસ સુધી રહેશે, કઈ તારીખે તે ફરી રિટર્ન થશે અને જેને લઈને ગુજરાતમાં કઈ તારીખથી ફરી એક વખત વરસાદ આવશે. બીજું એ જોશું કે 15 દિવસની આગામી આગાહી, એટલે કે આગામી 15 દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી આગાહી છે, ચોમાસું ક્યારે વિદાય લેશે, સંપૂર્ણ વરસાદ ક્યારે ખાસ કરીને બંધ થશે, કવા છે એ ખાસ કરીને કવા વાવવો જરૂરી છે, એટલે કે શિયાળુ પવન વાવવો જરૂરી છે, તો તેને લઈને પણ વાત કરવાના છે. સાથે સાથે મિત્રો હાથીઓ નક્ષત્ર અત્યારે ચાલુ છે જે 10 તારીખ સુધી ચાલુ રહેવાનો છે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમને લઈને પણ વાત કરશું. સાથે સાથે ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગે જે જિલ્લા વાઇઝ આગાહી આપેલી છે તેના મેપ પણ જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાતમાં આમ તો જોવા જઈએ તો ખાસ કરીને 25 સપ્ટેમ્બરથી છે ચોમાસું વિદાય લઈ લેતું હોય છે અને અહીંયા મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 3 તારીખ 3 ઓક્ટોબર થઈ ગઈ છતાં પણ ગુજરાતમાંથી ચોમાસે વિદાય નથી લીધું. તેનું કારણ એ છે કે ખાસ કરીને સાયક્લોન બન્યું હતું, વાવાઝોડું બન્યું હતું અને તેની અસરને કારણે ગુજરાતમાંથી ચોમાસું દર વખતે જે વિદાય લે તેના કરતાં મોડું વિદાય લઈ રહ્યું છે. આગામી સમયની અંદર જોવા જઈએ તો હજુ પણ સાયક્લોન છે એ ખાસ કરીને ટકી ગયું છે, ત્યાંથી આગળ વધવાનું નામ નથી લેતું. આ સિવાય બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ મિત્રો આગળ વધે તો ખાસ કરીને આજે પણ જોવા જઈએ તો જુનાગઢ છે, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, દ્વારકા, અમરેલીના કેટલાક ભાગ, સૌરાષ્ટ્ર આમ તો જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ છે જોવા મળશે. કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં છે એ ખાસ કરીને આ સાયક્લોનને કારણે જોવા મળવાનું છે. એટલે કે ગઈકાલની જેમ જ મિત્રો જ્યાં પણ વરસાદ પડશે એ કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડશે. ગઈકાલે જ આપણે જોયું કે સુરેન્દ્રનગરના ચોટીલાની અંદર માત્ર 2 કલાકની અંદર 3 ઇંચ સૌથી વધુ વરસાદ પડી ગયો. તો આવો વરસાદ પણ મિત્રો આજે જોવા મળી શકે છે ખાસ કરીને. અને 4 તારીખની વાત કરીએ તો ધીમે ધીમે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો, જે ઉપર તમને બરફના સિમ્બોલ પણ જોઈ શકો છો. આ જે સિમ્બોલ છે એ બરફના સિમ્બોલ છે, જે તમે સ્ટાર ફૂદડી તરીકે જોઈ શકો છો. વેસ્ટર્ન ડિસ્ટર્બ આવી રહ્યું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો અહીંયા ઉપલા લેવલેથી અહીંયા તમે જોઈ શકો છો ઠંડી હવા અને ભેજવાળી હવા આવે છે. સાથે સાથે અરબી સમુદ્ર, બંગાળની ખાડી, આ તમામ હવા છે એ મિત્રો ભેગી થઈ છે, જેને લઈને 5 તારીખથી તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ભારે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. અને 6 તારીખે, 4 તારીખે, 6 તારીખે તમે જોઈ શકો છો હિમાલયની અંદર ભારે બરફવર્ષા અને જેને લઈને મિત્રો ખાસ કરીને પંજાબ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ છે આ વિસ્તારોમાં ભારે બરફવર્ષા થશે અને રાજસ્થાનની અંદર તેનો ઠંડીનો મોજો આવશે અને તેને હિસાબે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ પૂરી થઈ જાય, પરંતુ અરબી સમુદ્રમાં જે ગુજરાત ઉપર સાયક્લોન હતું, આ સાયક્લોન છે એ ફરી એક વખત છે રિટર્ન મારી રહ્યું છે. અહીં તમે જોઈ શકો 7 તારીખની આસપાસ મિત્રો આ વાવાઝોડું છે, આ સાયક્લોન છે એ રિટર્ન મારશે, એટલે કે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં આ સાયક્લોનને કારણે વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કે તેના રિટર્નને કારણે 8 તારીખે અને 9 તારીખે તમે જોઈ શકો છો ફરી એક વખત છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ છે એ જોવા મળવાનો છે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થઈ ગયા અને તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ, એટલે કે 10 તારીખથી ગુજરાતમાંથી હવે ધીમે ધીમે ચોમાસું છે એ વિદાય લેવાનું શરૂ કરી દેશે. અને 11 તારીખની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો આ ખાંચો છે ખૂબ જ મોટો થઈ ગયો. આપણે મિત્રો ક્લાઉડવાળો મેપ કરીએ તમને વધુ ખ્યાલ આવશે કે હવે કોઈ પણ પ્રકારનો ભેજ છે એ ગુજરાત સહિત ભારતમાં જોવા મળી રહ્યો નથી, એટલે કે ચોમાસું મિત્રો વિદાય. છતાં પણ મિત્રો લોકલ ભેજ અને લોકલ સિસ્ટમને કારણે ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળી શકે છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આ કાંઠા વિસ્તાર છે બંગાળની ખાડીવાળો, તેની સિવાય ક્યાંય પણ મિત્રો ચોમાસાનો વરસાદને લઈને આગાહી નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થયા તો 10 તારીખથી ગુજરાતમાં વરસાદમાંથી મિત્રો રાહત મળશે. અને દિવાળી ઉપર કેવી વરસાદને લઈને આગાહી છે? તો આ વર્ષે કોઈ મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તેવી શક્યતા નથી, એટલે આ વખતે દિવાળી ઉપર કોઈ વરસાદ પડે તેવી હાલ મિત્રો શક્યતા જોવા મળતી નથી. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગની આગાહી, તેના પ્રમાણે આપણે જોવા જઈએ તો મેપ પ્રમાણે ક્યાં ક્યાં વિસ્તારમાં વરસાદ પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો જુનાગઢ, વંથલી, મેંદરડા, જુનાગઢ, જુનાગઢ સિટી, વિસાવદર, માળિયા હાટીના બધી જગ્યાએ મિત્રો ખાસ કરીને 2 વાગ્યા સુધીની અંદર 3 ઇંચ, અમુક જગ્યાએ 2 ઇંચ, અમુક જગ્યાએ 1.5 ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળ્યો છે. એટલે કે ખાસ કરીને વરસાદની આગાહી હજુ પણ ગુજરાતની અંદર જોવા મળી રહી છે. આ સિવાય 2 તારીખ સુધીની અંદર ચોમાસું હજી પણ ત્યાંને ત્યાં અટકેલું છે. 2 તારીખ સુધીની અંદર ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લીધી નથી. મિત્રો ખાસ કરીને ઘણા મિત્રો કોમેન્ટ કરતા હતા કે 2 તારીખે ચોમાસું વિદાય લઈ લેશે, તો અહીં તમે ક્લિયર જોઈ શકો છો 2 તારીખે ચોમાસું વિદાય લીધી નથી. હજી એક વખત રિટર્ન Vavazodu આવશે તો ત્યારબાદ મિત્રો 10 તારીખ સુધી તેની અસર રહેશે. આ સિવાય 3 તારીખે તમે જોઈ શકો છો હવે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે. આ Vavazodu જે બંગાળની ખાડીમાં હતું તેને લઈને મિત્રો ખાસ કરીને ઉત્તરાખંડ, બિહાર, ઝારખંડની અંદર રેડ એલર્ટ છે. આ સિવાય તમે જોઈ શકો 4 તારીખે ખાસ કરીને ઉત્તર પ્રદેશની અંદર અતિ ભારે, ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી નથી. પરંતુ 5 તારીખે જોરદાર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, બરફ વર્ષા થવાની છે. તો તમે જોઈ શકો છો કે તેનો ભેજ છે ગુજરાત સુધી જોવા મળવાનો છે અને તેને હિસાબે જોઈ શકો 6 તારીખે ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદની આગાહી, સાથે સાથે ગુજરાતમાં પણ તેની અસર છે 6 તારીખે રહેવાની છે. 7 તારીખે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂરી થઈ જશે અને 8 તારીખે તમે જોઈ શકો સમગ્ર ભારતની અંદર ગ્રીન એલર્ટ છે, છતાં પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડતો રહેશે અને ત્યારબાદ મિત્રો ચોમાસુ વિદાય લઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો જૂનાગઢની અંદર ગઈકાલે સૌથી વધુ 3 ઇંચ સુધી. આ સિવાય તમે જોઈ શકો છો સુરત આ જે બ્લુ કલર છે આ વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. ગુજરાત હવામાન વિભાગે 3 તારીખે હજુ પણ સૌરાષ્ટ્રની અંદર અહીંયા તમે જોઈ શકો છો અડધાથી લઈને પોણા ભાગની અંદર મિત્રો જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. તો ખાસ કરીને હજુ પણ વાદળછાયું વાતાવરણ અને ઢગ રહે. બાકી કચ્છ, ઉત્તર ગુજરાત સહિતના ભાગોની અંદર પણ અમુક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. 4 તારીખે સિસ્ટમ છે ખૂબ જ દૂર નીકળી ગઈ છે, તો તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં જ વરસાદ જોવા મળશે. 5 તારીખે મિત્રો જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, કાશ્મીરની અંદર ભારે હિમવર્ષા અને તેની અસરને કારણે સમગ્ર ગુજરાતની અંદર ફરી એક વખત ઘણા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. જેમાં 6 તારીખે તો તમે જોઈ શકો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેવી ગુજરાત હવામાન વિભાગે આગાહી આપી દીધી છે. સૌરાષ્ટ્રમાં પણ તેની અસર રહેશે, કચ્છમાં ખૂબ જ ઓછી અસર રહેશે.
7 તારીખે રિટર્ન પાછી સિસ્ટમ આવશે. તો આ રિટર્ન સિસ્ટમ આવવાને કારણે સૌરાષ્ટ્ર, કચ્છની અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. એટલે કે જોવા જઈએ તો આગામી સમયની અંદર ખૂબ જ મોટા ફેરફાર થવાના છે. બંગાળની ખાડી, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને Vavazodu રિટર્ન, તો તેને લઈને મિત્રો ખાસ કરીને આગાહીઓ બદલાઈ શકે છે. પરંતુ ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી 10 તારીખ સુધી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.